આજે આપણે આવી ગયા કદમગિરી, જે palitana થી 30 કિલોમીટર અને bhavnagar થી 88 કિલોમીટર થાય છે કદમગિરી. શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ આપણે પહોંચી ગયા છીએ. અને
આ છે ટપકતો વીરડો અને તમે જોઈ શકો છો કે ઝરણું કેવું સુંદર મજાનું પડે છે. એક વખત તમારે અવશ્ય કદમગિરી આવવું જોવે. કુદરતના સાનિધ્યની અંદર ત્યાં ડોડા, બાફેલા શીંગ એવું બધું તમને મળી રહેશે. અને બહુ અહીંયા કોઈ કચરો કરવો નહીં. ઘણી જગ્યાએ માણસો નાસ્તો કરીને ફેંકી દે છે, તો આ સારી જગ્યા છે ને કોઈ બગાડવી નહીં અને સાફ સફાઈનું થોડુંક ધ્યાન રાખવું.
હેલો દોસ્તો, તો આજે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ કદમગિરી. ભાઈ જુઓ ને, આ રસ્તો કેવો મસ્ત ગ્રીનરીથી ભરેલો છે. એક બાજુ ઊંચા પર્વત, બીજી બાજુ ઘના જંગલ છે. વાહ ભાઈ, કુદરતના નજારા જોઈને દિલ એકદમ તાજું થઈ જાય છે. અહીંની ઠંડી હવા, પંખીઓનો અવાજ અને રસ્તા પરનો વળાંક બધું જ એક નંબર છે. શહેરના શોર શરાબાથી દૂર આ રસ્તો તો ખરેખર દિલ જીતી લેવો છે. જો ભાઈ, વરસાદના દિવસોમાં તો આ રસ્તા પર ધુમ્મસ છવાઈ જાય છે. ગાડી ચલાવીએ એટલે જાણે ફિલ્મોનો સીન ચાલે એવું લાગે છે. આ વચ્ચે નાના નાના ઝાડની છાંયડા અને ફોટા લેવા જેવી જગ્યાઓ પણ છે. ભાઈ, અહીં ઊભા રહીને એકાદ ચા પીવી તો મજા જ પડી જાય. ચાલો ભાઈઓ, હવેથી જરા આગળ વધીએ. થોડો જ સમયમાં પહોંચી જઈશું KadamgiriHillStation. આગળના વ્લોગમાં તમને બતાવીશ કે કદમગિરી કેવું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સાથે બન્યા રહો.
આજે આપણે આવી ગયા કદમગિરી, જે palitana થી 30 કિલોમીટર અને bhavnagar થી 88 કિલોમીટર થાય છે કદમગિરી. શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ આપણે પહોંચી ગયા છીએ. અને palitana તાલુકાનું ફેમસ પ્લેસ છે કદમગિરી. તમે અહીંયા જોઈ શકો છો કે આ જગ્યાએથી તમે ઉપર જાઓ તો તમને દાદરાવાળો રસ્તો મળશે, જે અમે તમને વિડીયોમાં દેખાડવી જોઈએ, અને ત્યાંથી તમે દાદરા ચડીને ઉપર જઈ શકો છો. અને બીજો રસ્તો છે જ્યાં તમે સીધે સીધા જાઓ તો ત્યાંથી તમારી ગાડી પણ ચડી જાય છે. અને વિડીયોમાં બીજો રસ્તો મેં જે દેખાય છે તમને, એ અહીંથી બગદાણા 10 કિલોમીટર થાય છે. જો તમે પહેલાં કદમગિરી આવતા હોય તો અહીંથી તમે ડાયરેક્ટ બગદાણા પણ જઈ શકો છો અને બગદાણાથી તમે ડાયરેક્ટ કદમગિરી પણ આવી શકો છો. તો તમારા પિકનિકના પ્લાનમાં એક વખત કદમગિરી તમારે અવશ્ય આવવું જોઈએ અને તમારી ગાડી પણ ઠેક સુધી ઉપર મંદિર સુધી પહોંચી જાય એવો પાક્કો રસ્તો પણ અહીંયા છે, જે અમે તમને વિડીયોમાં આગળ દેખાડશું. તો આ વીડિયો સાથે તમે બન્યા રહો અને તમને ફૂલ મજા આવવાની છે આ વિડીયોમાં. અને ટપક્યો વીરડો, જે પાણીનો ધોધ અહીંથી જાય છે, એ ધોધ પણ તમને વિડીયોમાં આગળ.
આ કુદરતી જળાશય તમે જોઈ શકો છો કે અહીંયા આવો તો આપણે જે ટપકિયા વીરડાની વાત હતી એ ટપકિયો વીરડો આ છે. અને આગળ જે આપણે ધોધ પડે છે એ ધોધની વાત તમને વિડીયોમાં દેખાડશું અમે અને આખી વાત કરશું તમને ધોધની.
તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવો સરસ મજાનો ધોધ પડે છે. અને કદમગીરી આવો એટલે તમે સાપુતારા, આબુ એ બધું ભૂલી જાઓ અને palitana પડખાની અંદર છે કદમ. જોઈ શકો છો કે ઝરણું કેવું સુંદર મજાનું પડે છે. એક વખત તમારે અવશ્ય કદમગીરી આવવું જોવે. કુદરતના સાનિધ્યની અંદર છે અને એકદમ વાતાવરણ ચોખ્ખું, શાંત અને રમણીય છે. તમારે શાંતિનો અનુભવ કરવો હોય તો એક વખત કદમગીરી આવો અને આપણે કદમગીરી જોવી અહીંથી આખું. અને આ તમે ટપરકો વેલો જોઈ શકો છો કે ફૂલ પાણી ચાલુ ને ચાલુ છે અહીંયા. હવે અમે પોગી ગયા અત્યારે, અહીંથી થોડુંક જ ઉપર છે મંદિર અને રસ્તામાં છે આપણે. ગાડી લાવો ને તો હારી લાવી અને એક જોડી ચપ્પલ હારા પહેરીને આવવું. અમને ગયા વખતે બધાએ કીધું હતું કે ભાઈ તમે ચપ્પલ હારા પહેરીને આવો, અમે બૂટનો ખર્ચો કરીને નવા બૂટ લાવ્યા છે. તમે જોવો તો અહીંથી ઘણું ઊંચું છે અને ગાડીઓ નથી ચડતી, એ લોકો આમાં હેઠે મૂકી દે છે. બાકી તમારે દાદરેથી આવવું હોય તો આપણે પહેલા આગળ વાત કરીએ કે આગળથી તમારે દાદરેથી વી આવવું, જે કોઈને ટ્રેકિંગનો શોખ હોય. અને એક નંબર શાંત વાતાવરણ છે, લોકેશન બહુ સારું છે, શાંતિ મળી રહે તમને અને ગમે એવું છે. અહીંયા બહુ જાહેરાત નહોતી, પણ હવે જાહેરાત થઈ એટલે પબ્લિકની આવક બહુ વધી છે. તો નીચે સામે નાસ્તાની વ્યવસ્થા છે, એક નંબર. તમને ત્યાં ડોડા, બાફેલા શીંગ એવું બધું તમને મળી રહેશે. અને બહુ અહીંયા કોઈ કચરો કરવો નહીં, ઘણી જગ્યાએ માણસો નાસ્તો કરીને ફેંકી દે છે. તો આ સારી જગ્યા છે ને કોઈ બગાડવી નહીં અને સાફ સફાઈનું થોડુંક ધ્યાન રાખવું. બાકી અહીંયા બહુ મજા આવશે. હજી આપણે ઉપર જઈને ઉપર દેખાડ્યું, આ શાંત વાળું વાતાવરણ છે ને આજે કોઈ આવ્યું નથી, આપણે આડા દિવસે આવ્યા છે એટલે આપણને કોઈ મળતું નથી ને બહુ શાંતિ વાળું વાતાવરણ છે. વરસાદ ધીમો ધીમો ચાલુ હતો જ તે હજી વરસાદ રહ્યો છે, એટલે ચોમાસાની ઋતુમાં અથવા શ્રાવણ માસમાં તમારે અવશ્ય આવવું અહીંયા એકવાર, બહુ મજા આવે એવું છે. હજી આપણે ઉપર જઈને તમને થોડુંક દેખાડવી, પછી આપણે વ્લોગને વિરામ આપવી. પણ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે હામા બંગલે જવાનું જ મેં તમને વાત કરી એમ, પણ થોડુંક તમે અમને સપોર્ટ કરો એટલે આપણે ત્યાં જાવું એકવાર અને તમને આખો બંગલો દેખાડશું આપણે. અને જો તમને કોઈને ખબર હોય કે બંગલો કોનો છે તો એકવાર અમને કોમેન્ટમાં જણાવો કે બંગલો કોનો છે.